ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ્સનું પ્રથમ સ્નેહમિલન ગાંધીનગરમાં યોજાયું. ગુજરાતના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજમાં એડવોકેટ્સનું પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગાંધીનગરના સેક્ટર સત્તર સ્થિત ટાઉન હોલ ખાતે સફળતાપૂર્વક યોજાયું. સવારે નવથી બપોરે બાર ત્રીસ સુધી ચાલેલ આ કાર્યક્રમમાં રાજ્યભરના નવસો ચોર્યાસીથી વધુ સક્રિય વકીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં ગુજરાત હાઈકોર્ટની માનનીય ન્યાયમૂર્તિ નિશાબેન ઠાકોર વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. તેમણે સમાજના યુવા વકીલોમાં એકતા, સંગઠન અને સેવા ભાવનાને વધુ મજબૂત બનાવવા પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમનો હેતુ સમાજના સર્વાંગી વિકાસ માટે વકીલ મિત્રો વચ્ચે સહકાર, સંવાદ અને એકતાનો મજબૂત સેતુ બાંધવાનો હતો. આયોજકો દ્વારા જણાવાયું કે સમાજ હિત માટે સૌ સાથે મળી કાર્ય કરવાની ભાવનાને મજબૂત બનાવવાનું આ મિલનનો મુખ્ય ઉદ્દેશ છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ્સ ગાંધીનગર દ્વારા આયોજિત આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ વકીલોએ સમાજના ઉત્થાન માટે સક્રિય સહયોગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
નામ, પરિચય.
મારું નામ વિક્રમસિંહ વી સોલંકી, ગાંધીનગર એડવોકેટ. છેલ્લા છવ્વીસ વર્ષથી વકીલાત કરું છું. મારા વકીલાત દરમિયાન જે જે સંઘર્ષો મેં અનુભવ્યા છે, એ સંઘર્ષોને ધ્યાનમાં લઈ મેં એવું વિચાર્યું કે સમાજના વકીલો પણ મારા જેવી સંઘર્ષ કરીને કેટલાય વકીલાતો કરતા વકીલાત કરતા હશે. તો આ વિચારનો મેં અમલ કરવા માટે મારા ગાંધીનગરના એડવોકેટ મિત્રો જે છે એ તમામનો સાથ અને સહકાર લઈ મેં દરેક તાલુકે તાલુકે મિત્રોને સ્નેહ મિલન માટે આમંત્રણ આપવા માટે નીકળ્યો. મારી આમંત્રણ માટેની ડેટ આજની જ હતી, અઢાર એક બે હજાર છવ્વીસ. તો છેલ્લા દસ પંદર દિવસથી જેટલા પણ તાલુકામાં પહોંચી શકાય તેવા દરેક તાલુકાએ પહોંચી ક્ષત્રિય ઠાકોર સમાજના જેટલા વકીલો હતા તેમના સ્નેહ મિલનમાં આવવા માટે મેં આમંત્રણ આપ્યું. વકીલોનું સ્નેહ મિલન છે. દૂર દૂરથી જ્યારે જુનિયર વકીલો આવતા હોય સાહેબ, તો એમની સાથે સિનિયર વકીલો પણ આવ્યા છે. એમનો પરિવાર પણ ક્યારેક બોલાય સાહેબ. દૂરથી આવતા હોય તો ડ્રાઇવિંગ કરવામાં થાકી પણ જતા હોય અને બીજું સાહેબ, એ વકીલ બન્યા હોય એટલે ઉત્સાહ પણ હોય કે સમાજના કેટલા વકીલોને મળીશું સાહેબ. અને એ બધાને અમે એક જ જગ્યાએ એકત્રિત કરી મોકો આપવા માટેનો જ આ અમારો પહેલો પ્રયાસ છે સાહેબ, કે જે પુસ્તકોનું વાંચન કરે, એમનું ભવિષ્ય ઉજળું બને. આ એકમાત્ર કાર્યક્રમના ધ્યાનમાં અ, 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 આ- આ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને અમે આ કાર્યક્રમ કર્યો છે સાહેબ.
ગેનીબેને ઠાકોર સમાજનું
દિવસથી અમારું નક્કી હતું કે આ કોઈ પણ બાર કાઉન્સિલની ચૂંટણીના ધ્યાનમાં લઈને આ કાર્યક્રમ કરવામાં આવતો નથી અને અમે કોઈ ઉમેદવાર પણ જાહેર કરવાના નથી, કારણ કે અમારો કોઈ એજન્ડા નથી. અમારો ફક્ત ને ફક્ત આશાનો ઉદ્દેશ એક જ છે કે અમારા જુનિયરોની પ્રગતિ થાય, બધા સમાજમાં એમનું નામ મળે, કામ કરે, સમાજ સેવા કરે સાહેબ. આ ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કર્યો છે. કોઈ ચૂંટણીલક્ષી અ, ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ અમે કરતા નથી, એવી અમે જાહેરાત પણ કરી નથી.